તો કેમ છો મિત્રો? સ્વાગત છે ઘણા દિવસો પછી આજના આપણા એક નવા હેલ્થ અને ટિપ્સ સાથેના વિડીયોની અંદર. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે બહુ જોરદાર અને ઉપયોગી થવાનો છે. આજે નહીં થાય તો ભવિષ્યની અંદર તમને નહીં, તમારા ફેમિલીવાળાને કે પછી તમારા કોઈ સંબંધીને તો સો સો ટકા કામ લાગવાનો છે. તો મિત્રો, આપણે બધાને કદાચ સોમાંથી દસ વ્યક્તિના સામાન્ય એક સમસ્યા હોય છે કે જે વ્યક્તિ બેઠાડું જીવન જીવતા હોય છે, બેઠાડું કંઈક નોકરી કરતા હોય છે, એવા વ્યક્તિઓનું જે પેટ છે ને એ વધારે પડતું બહાર આવી જાય છે, એટલે કે ચરબી વધી જાય છે, થોડું શરીરમાં જાડાપણું આવી જાય છે. અને આ સમસ્યાને દૂર કરવા માટે જે તે વ્યક્તિ છે ને દવાઓનો ઉપયોગ કરે છે, ઘણા બધા ન્યુટ્રિશન લે છે, છતાં પણ છે ને આ સમસ્યા દૂર નથી થતી. તો આના માટે એક જોરદાર દેશી ઉપાય છે. તો જે વ્યક્તિને આ સમસ્યા હોય એમને સૌથી પહેલાં ગામડાની અંદર જવાનું છે અને જ્યાં આવી રીતે તમે જોઈ શકશો એરંડાના જે ખેતર હોય છે ને એ ખેતરની અંદર જવાનું છે અને એક એરંડાને ઉખેડી અને તેના જે મૂળ આવે છે ને એ થોડા મૂળ લઈ લેવાના છે અને મૂળના નાના નાના ટુકડા કરી અને પાણીની મદદથી મસ્ત રીતે ધોઈ નાખવાના છે. અને પછી એક બીજી વાટકીની અંદર તમારે છે ને થોડું મધ લેવાનું છે ને આ મધની અંદર હવે આ જે આપણે એરંડાના મૂળ છે ને એ મૂળ નાખી દેવાના છે. અને હવે આ વાટકીની અંદર આપણે જે મધ લીધું એ અને આ એરંડાના મૂળને ઘરની કોઈ એક સારી જગ્યાએ આખી રાત માટે મૂકી દેવાનું છે. અને પછી સવારમાં એને વાટકી લઈ અને જોવાનું છે, ત્યારે એની અંદર થોડું પાણી ઉપર હશે, જે પાણી બન્યું હશે. હવે જે પાણી બને છે આ વાટકીની અંદર આપણે મધ અને જે આ એરંડાના મૂળ લીધા એનાથી જે પાણી બને છે એ પાણીને સવારમાં નૈણા કોઠે કશું ગાધા પહેલાં પીવાનું છે. અને આવું થોડા દિવસો કરવામાં આવે ને તો ગમે એવી પેટની ચરબી હોય કે શરીરનું જાડાપણું આવી રીતે ધીરે ધીરે દૂર થઈ જાય છે. તો ખાસ કરીને આ વીડિયો એવા મિત્રોને શેર કરજો જેમને આ સમસ્યા છે. જય માતાજી, ફરીવાર મળશું આવા એક નવા હેલ્થ અને ટિપ્સ સાથેના વિડીયોમાં.